પોલીસ દ્વારા દિવાળી પહેલા અનોખી રીતે ઉજવણી કરી રીંકા ચીકા ચાલી સંસ્થાની દીકરીઓ સાથે પોલીસ મથકના કમ્પાઉન્ડમાં દિવાળીની ઉજવણી કરાઈ છે આ પ્રસંગે પીઆઈ અને પોલીસ સ્ટાફ દ્વારા સંસ્થાની દીકરીઓને ભેટ રૂપે કપડા અને ફટાકડા આપી મીઠાઈઓ આપી હતી

ત્યારે ટિંકાચિકા ચાર્લી સંસ્થાની દીકરીઓ સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે આવ્યું છે ફટાકડા અને બેગ અને કપડા પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી જાડેજા સાહેબ જવાન સાહેબ દ્વારા આપવામાં આવ્યા છે તમામ દીકરીઓના મોઢા પર સ્મિત આવે એમના જીવનમાં ઉજાસ આવે પ્રકાશનો પર્વ દિવાળીનો તમામને ખૂબ આનંદ અને ઉત્સવ આવે એવી તમામને શુભકામના અને સલાબતપુરા પોલીસ સ્ટેશન સુરત શહેર પોલીસ માનવ સેવા માટે પ્રખ્યાત છે અને આવી જ્યાં પણ સંસ્થાઓ ચાલતી હોય ત્યાં વિઝિટ કરતી હોય છે એમની સાથે સમય વિતાવતા હોય છે ત્યારે સલાબતપુરા પોલીસ સ્ટેશન કાયમ માટે આ દીકરીઓની સારસંભાળ રાખે છે અને કોઈ પણ તહેવાર હોય એમને સાથે મળે છે એમને અને એમની સાથે ભોજન કરે છે દીકરીઓની અંદર પોલીસનો ડર નીકળી જાય અને પોલીસ એક સુરક્ષાનો જે રીતના અધિકારીઓ માટે કામ કરે છે એ ખરેખર ધન્યવાદ સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસના જે અધિકારીઓ છે એ ખરેખર ખૂબ જ સરાહનીય કદમ કરે છે કે દર વર્ષે આવી બાળા અધિકારીઓના ઉત્સાહમાં રહે છે અને એમને આનંદ વ્યક્ત કરાવે છે થેન્ક યુ સો મચ સલાબતપુરા પોલીસ સ્ટેશનના દરેક કર્મચારીઓ અમને દર વર્ષે અહીં લાવ્યા છે આ ગયા ફેરી પણ લાવેલા હતા આ ફેરી પણ આ ફેરી તમને એક મેસેજ મોકલવા માંગે છે કે પોલીસ તમે ડરો નહીં પણ પોલીસ તમારા મિત્ર છે તમે એમને મિત્ર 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 બનો અને તેમને તમારી તકલીફો શેર કરો કારણ કે તમારી તકલીફો તમે જ્યાં સુધી કેસો નહીં ત્યાં સુધી કોઈ સોલ્યુશન નહીં આવે દરેક નાના નાના બાળકો હોય જે હંમેશા ડરતા હોય પોલીસથી કે પોલીસ તો ડેન્જર પોલીસ મારે પણ એવું નથી હોતું પોલીસ દરેક સમાજ

જે દરેક તહેવારમાં દરેકના ચહેરા પર એક ખુશી એક ખુશીની ઝલક છલકે વર્ષે તમારી જોડે દિવાળીની પર્વ ઉજવણી કરી રહ્યા છે એના વિશે શું એ તો ખૂબ સારી વાત કહેવાય કે દરેક જણ એવું કરી નથી શકતા દરેક પોતાનો સ્વાર્થ જોઈ છે પણ આ પોલીસ વાળા પોતાનો સ્વાર્થ નથી જોતા પણ પોતાનો પ્રેમ આ રીતે વ્યક્ત કરે છે કે અમારા જેવી હોસ્ટેલો હોય કે એને આવી રીતે દિવાળી દિવાળી હોય નવરાત્રી હોય કે હોળી હોય અમારી સાથે દરેક તહેવારોને સ્પેન્ડ કરે છે ખૂબ સારી વાત કહેવાય કે આપણી ખુશી બીજા સાથે શેર કરવી કારણ કે જ્યાં સુધી આપણી ખુશી આપણે શેર નથી કરતા ત્યાં સુધી એ ખુશી આગળ વધતી નથી ભાઈ આજે રોજ સલાબતપુરા પોલીસનો વિસ્તારમાં ઢીંગા ચાલી નામની એક સંસ્થા આવેલી છે જેમાં અનાથ બાળકો અભ્યાસ કરતી હોય છે તો એ બાળકોને અમે દર વર્ષે મહેરબાન સીપી સાહેબ એચએમ સાહેબ સીએમ સાહેબ વગેરેની સૂચનાઓ છે ને માર્ગદર્શન હેઠળ દર વર્ષે નવરાત્રી તેમજ દીવની ઉજવણી કરતા હોઈએ છીએ ગયા વર્ષે પણ અમે તમામ બાળાઓને નવરાત્રીના પર્વમાં પોલીસ સ્ટેશન ખાતે લાવી અને ગરબાનું આયોજન કરેલું હતું અને એમને સ્વરૂચિ ભોજન આપી અને રવાના કરેલા કેટલા બાળકો બત્રીસ બાળકો છે અને એમનો આઠ સ્ટાફ છે ટોટલ ચાલીસ જણા છે ગયા વર્ષે પણ અમે દિવાળી પર્વની ઉજવણી કરી હતી એવી જ રીતે આ વર્ષે પણ માનનીય અમારા જે સીપી સાહેબ છે માર્ગદર્શન અને સૂચના હેઠળ આજે સલાબતપુરા પોલીસ વિસ્તાર ખાતે આ બાળાઓને લાવી સ્ટાફ સાથે અને દિવાળી પર્વની ઉજવણી કરીએ છીએ સલાપુરા પોલીસ પરિવાર પહેલ કરે છે સીપી સાહેબની સૂચના હોય છે અને આ બાળાઓ છે અનાજ છે બરાબર એટલે એમનું કોઈ પરિવાર નથી હોતું તો એમનો જે કંઈ સ્ટાફ છે એ અને છેલ્લા બે વર્ષથી અમે એ બાળાઓ અમારા જ પરિવારના છે એમ માની અને નવરાત્રિ તેમજ દિવાળીના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ આ વર્ષે પણ અમે દિવાળી પર્વમાં તમામ બાળાઓને એક એક જોડી કપડાં સ્કૂલ બેગ મીઠાઈ વગેરે આપી અને એમને ભોજન સાથે અહીંથી વિદાય છે છે દિવાળી લોકોને શું કે સાવચેતી હા બરાબર છે જો દિવાળીનો પર્વ છે સાવચેતીથી જ આપણે ઉજવવો જોઈએ આગ અકસ્માત અથવા ફટાકડા ફોડતી વખતે નાના બાળકોનું ધ્યાન રાખવું જોઈએ અને એવા મોટા ફટાકડા છે તો એ આપણે વડીલોએ અથવા મોટા બાળકોને જે ક્રિકેટર ફોડવા જોઈએ તેમજ દિવાળીના પર્વમાં બાર આપણે ઘણા બધા નાગરિકો છે બહાર ફરવા માટે જતા હોઈએ તો ચોરી ન થાય એ બાબતે એની કાળજી રાખવી જોઈએ વોટ્સઅપ પર સ્ટેટસ ન મૂકવા જોઈએ અથવા તો ન્યૂઝપેપર આવતા હોય તો ન્યૂઝપેપરવાળાને ના પાડવી જોઈએ અથવા તો ન્યૂઝપેપર કોઈ પડોશી છે એ લઈ લે એવી બધી તકેદારી આગ અને ખાસ કરીને ચોરીની રાખવી જોઈએ